આજે અહીંયા પોરબંદર ચોપાટી ખાતે જિલ્લાનો જે કોન્ફરન્સ હોલ છે એની અંદર પોરબંદરની મોટાભાગની સ્વૈચ્છિક સંસ્થાઓ ક્લીન પોરબંદરની મુવમેન્ટની અંદર જોડાવા માટે અહીં હાજર રહી હતી અને પોરબંદર શહેરને સ્વચ્છ પોરબંદર, હરિયાળો પોરબંદર અને સુંદર પોરબંદર બનાવવાનો સંકલ્પ બધી સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓએ, જુદી જુદી જ્ઞાતિના પ્રમુખશ્રીઓએ, જુદા જુદા યુવક મંડળના પ્રમુખશ્રીઓએ, મહિલા મંડળના પ્રતિનિધિઓ બધા હાજર રહી અને સંકલ્પ કર્યો છે કે આવનારા દિવસોની અંદર આપણે પોરબંદરને સુંદર અને સ્વચ્છ અને હરિયાળું પોરબંદર બનાવવું છે. હરિયાળો પોરબંદરનો જે આપણો સંકલ્પ હતો 15,000 જેટલા વૃક્ષો વાવવાનો, એ તો સંકલ્પ જે આપણો સાકાર થવાની અણી ઉપર છે. પણ હવે આપણે પોરબંદરવાસીઓએ ખાસ બધાએ સાથે મળી અને પોરબંદરને પ્લાસ્ટિક ફ્રી બનાવવું છે. પોરબંદરની અંદર કોઈ જગ્યાએ ગંદકી ન દેખાય એના માટે લોકોને અવેર કરવા છે. ખાસ કરીને જે જાહેર જગ્યાઓ છે, હોસ્પિટલ્સ છે, અર્બન હેલ્થ સેન્ટર છે, બસ સ્ટેશન છે, જ્યાં ધાર્મિક જગ્યાઓ છે કે જ્યાં મોટે પાયે ગેધરિંગ થાય છે, એવી જગ્યાએ સુંદર અને સ્વચ્છ રહે. ખાસ કરીને જે લારીઓની અંદર લોકો જમવા જાય છે, લારીઓની જગ્યા છે એ ખૂબ સુંદર અને સ્વચ્છ થાય અને ત્યાં કચરો ન થાય, લોકો પ્લાસ્ટિક ન ફેંકે અને આપણો સુંદર રળિયામણો જે બીચ છે પોરબંદરનો ચોપાટી, એની અંદર પણ લોકો જમવાનું ન ફેંકે એના માટે આખા પોરબંદરને પ્રજાને આપણે અવેર કરવાની છે. અને વહીવટીતંત્ર પાસે પણ આપણે દબાવ બધા સાથે મળીને ઊભો કરવાનો છે કે એ પણ આ સ્વચ્છ પોરબંદરની અંદર જો જે જગ્યાએ કચાશ રહેતી હોય એમની કચાશ દૂર કરે. એની અંદર બધા લોકોએ બધાએ ખૂબ સારો પ્રતિસાદ સાંપડ્યો છે. જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ છે એને જુદા જુદા સ્પોર્ટની જવાબદારી લીધી છે અને જે જગ્યાએ જાહેરની અંદર જે કચરો થાય છે એ ઘાસચારો નાખવાના માધ્યમથી થતો હોય કે બીજા અન્ય માધ્યમથી થતો હોય તો એ પણ દૂર થાય એના માટે વહીવટી તંત્ર પાસે બધાએ સાથે મળી અને રજૂઆત કરવાનો સંકલ્પ લીધો છે. અને 2જી ઓક્ટોબરની આજુબાજુ એક મોટી રેલી પોરબંદર શહેરની અંદર મુવમેન્ટ રૂપે અહીંયા ચોપાટી ખાતે લોકોને અવેર કરવા માટે યોજાશે. અને જેટલી નવરાત્રિ યોજાવાની છે, નવરાત્રિની અંદર પણ બધી નવરાત્રિના જે આયોજકો છે એમને કહી અને ત્યાં એક સ્ક્રીનની અંદર સ્વચ્છ પોરબંદરનો અભિયાન એની અંદર પણ ઉજાગર કરે એવી વાત કરવાની છે. અને જે લોકો એમાં પાર્ટિસિપેટ હોય એને પણ સ્વચ્છ પોરબંદરનો સંકલ્પ લેવડાવવા માટે અમે બધાને વિનંતી કરવાના છીએ. એટલે અહીંયા મોટાભાગના લોકોએ ખૂબ સારો પ્રતિસાદ સાંપડ્યો છે. અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર સુંદર અને સ્વચ્છ થવાનો જે અમારો સંકલ્પ છે એ સાકાર થશે.